ઉનાળાની ગરમીઓ માટે પેટને ઠંડક આપે તેવા ઠંડા ઠંડા સલાડનું રાયતું બનાવીશું. આ રાયતું એકદમ ટેસ્ટી અને નાનાથી લઈ મોટા બધાને ભાવે તેવું એકદમ સ્વાદિષ્ટ બને છે, તો તમે એકવાર જરૂરથી બનાવજો. અહીંયા આપણે એકદમ ફ્રેશ ઘરનું દહીં લીધેલું છે. આ રીતનું લચકા પડતું દહીં લેવાનું છે. ત્યારબાદ એક જાર લેવાનો છે, તેમાં બધું જ દહીં ઉમેરી દેવાનું છે, જેથી દહીંમાં બધું પાણી હોય તે આસાનીથી નીકળી જાય. આ રીતે દહીંમાંથી બધું જ પાણી નીકાળી દેવાનું છે અને આ પાણીનો ઉપયોગ તમે પાછો છાશમાં કરી શકો છો. આ પાણીને છાશમાં એડ કરી દેવાનું છે. ત્યારબાદ એક બાઉલમાં આપણે દહીંમાંથી બધું પાણી નીકાળેલું હતું તેને એડ કરી દેવાનું છે અને આ વિક્સની મદદથી દહીંને એકદમ સરસથી ફેટી લેવાનું છે, જેથી આપણું દહીં એકદમ સરસથી સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ જાય. આ રીતની પેસ્ટ તૈયાર કરવાની છે. ત્યારબાદ તેમાં એક નંગ કાપેલું ટામેટું, બે ટેબલ સ્પૂન ઝીણી કાપેલી કાકડી, એક નાનો નંગ કાંદા, બે લીલા મરચાં અને એક ટેબલ સ્પૂન કોથમીર અને બે ટેબલ સ્પૂન જેટલું બુરુખાંડ એડ કરવાનું છે. એક ટીસ્પૂન મરી પાવડર અને એક ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર અને સ્વાદ અનુસાર સોલ્ટ. ત્યારબાદ બધા જ મસાલાને એકદમ સારી રીતે દહીંમાં મિક્સ કરી દેવાના છે, જેથી દહીંમાં તેનો ટેસ્ટ એકદમ સરસથી મિક્સ થઈ જાય. બુરુખાંડ તમે તમારા ટેસ્ટ અનુસાર એડ કરી શકો છો. જો તમે કાંદા ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. આ રાયતું એટલું ઠંડુ અને એટલું ટેસ્ટી બને છે કે નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવે તેવું બને છે. અને ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે તો ગરમીમાં આ રાયતું ખાઈ લ્યો તો પેટને એકદમ સરસથી ઠંડક આપે છે અને આખો દિવસ આપણો સારો જાય છે અને પાણીની ઉણપ નથી થતી. તો આવું રાયતું તમે ક્યારેય ન બનાવ્યું તો એકવાર જરૂરથી બનાવજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને રાયતાની રેસીપી કેવી લાગી ફ્રેન્ડ્સ.